એવી એ કોઈ જેને ઉગતાની મેલડી કે, કોઈ જેને આથમતાની મેલડી કે, કોઈ મસાણી મેલડી કે, કોઈ નનામી મેલડી કે સાહેબ. પણ જગતની માલિપા જેને જેને મેલડી મળી ગઈ, જેને જેને મેલડીના પલ્લાને પકડી લીધા ને સાહેબ, એ જેને રાજા માને, પ્રજા માને, હિન્દુ માને, મુસલમાન માને, પણ જેને દી ઉગે અને મોટા ટોપીઓ વાળા તાજમ કરે એવી મારી પરમાર પરિવારના આંગણે મારી મેલડી આવી છે સાહેબ. પણ એક દી એ અહીં નહીં સાહેબ, આજનું જે ધોળકા રહ્યું, ધોળકાની માલિપા જે હું વાત કરું સત્ય પુરાવા સાથેની વાત છે. એ ધોળકાના ચોકની માલિપા એક દી મુસલમાન રાજા મોહમ્મદ શાહ બેગડાએ એટલું કીધું કે મારા ધોળકા ચોવીસીની માલિપા માતાજીના કોઈ પણના મઢે નિવેદ કરવા હોય અને રાવણદેવની ડાક વગાડવી હોય તો મારી રજા વગર ડાક ન વાગે, મારી રજા વગર તમારી માતાજીના મઢે નર નિવેદના હોમ હવન ન થાય. અરે છોડો સાહેબ, કોઈના ઘરે દીકરા દીકરીના લગ્ન હોય ને ઢોલ વગાડવો હોય તો મારી રજા વગર કોઈના ઘરે લગ્ન ન લેતા, ઢોલ ન વાગે. જેને ચોવીસ ગામડાની માલિપા આવી હાક બેહારી દીધેલી. પણ એક દી સાહેબ ધોળકાની બાજુમાં આજની તારીખમાં શિયાળા ગામ છે અને ત્યાં અમારો ભગવો ભેખ રાવણદેવ કાનિયો જોગી થઈ ગયો. દુનિયાની માલિપા માણા આજ મારી કાનિયા જોગીની મેલડીના એ હજારો પરચા છે સાહેબ. પણ એ ધોળકાના ધણીએ ચોવીસીની માલિપા આવી હાક બેહારી દીધેલી. માણાને ખબર પણ કાનિયા જોગીને સંસાર હારે કાંઈ લેના નહીં દેના નહીં. દિવસ ઉગે અને દિવસ હાથમે હાલતા મેલડી, ચાલતા મેલડી, ખાતા મેલડી, પીતા મેલડી, ઉઠતા મેલડી, બેહતા મેલડી, મેલડી સિવાય એને એ ચોવીસ કલાક જેનું રટન કરે છે. પણ એક દી અને સાહેબ એક ભેખના દીકરા રીતે કહું છું સાહેબ, આ દેવરીને દેવને જગાડવાનો સમય હોય, દેવને જમાડવાનો ટાઈમ હોય, દેવને સુવારવાનો ટાઈમ હોય, આના બધા ટાઈમ હોય છે. પણ એક દી એ રાતના બારક વાગ્યાનો સમય બન્યો, રાતના બાર વાગે ધૂળના ધડીમલાની સામે ગુગલનો ગાંઠિયો, તેલનો તરસિયો નાખી અને કાનિયો જોગી હાથની માલિપા જેને ધૂપેલિયું રહી ગયું છે અને મારી મેલડીના ધૂળના ધડીમલાની સામે આમે એક આંટો, બીજો અને ત્રીજો આંટો હજી પૂરો થાય ન થાય ત્યાં ધોળકાના ત્રણેક સિપાહીઓ રાતે ચોકી પેરો કરતા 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 ફરતા ફરતા શિયાળા ગામના ઝાપાની માલિપા આવ્યા અને કાનિયા જોગીને જોઈ ગયા, જેના હાથની માલિપા ધૂપેલિયું રહી ગયું છે. જેમાં જેમાં પણ સાહેબ શ્રદ્ધા કેવડી હોય, આ શ્રદ્ધા છે તો આ બધું છે ને, શ્રદ્ધા નથી તો કાંઈ નથી. પણ એમાં પણ એમાં પણ એમાં કાનિયા જોગીને કાંઈ ખબર નથી, એને તો બસ એક માં મેલડી સામે જેને તાર છે. એમાં એક ઘોડેસવાર ઘોડાનું પેગડું સાંડી હેઠે ઉતરી ધીમે ધીમે બિલ્લી પગા, કોઈને અવાજ ન આવે, કોઈને ખબર ન પડે એમ આવીને પાછળથી કાનિયા જોગીનો આમ કાટલો પકડી અને એટલું કીધું કે અને એટલું કીધું કે અને એટલું કીધું કે કાનિયા જોગીએ ધૂપેલિયું ધૂળના ધડીમલે મેકી પાછળ આમ જોયું, હાથની માલિપા ભાલો છે, ગળાની માલિપા ગેંડાની ઢાલ. અને કાનિયા જોગીને એમ થઈ ગયું કે ઓહો, એ આ તો ધોળકાના રાજના માણસો. એટલે કાનિયા જોગીએ બે હાથ જોડીને એમ કીધું કે આવો બાપા, જય માતાજી. પણ ઓલો રાજનો મોમેડિયન માણસ એને એમ કીધું કોણ માતાજી, કેવડી માતાજી, કેવી હોય માતાજી? કાનિયો જોગી કે બાપ દુઃખ પડે ને યાદ કરો ને એક પલમાં આવે, અમારી મેલડી એવડી હોય છે. એ તને ખાતરી નથી મેલડી કેવડી હોય. પણ સાહેબ કાનિયા જોગીનો ફરીવાર કાટલો પકડીને એટલું કીધું તારું નામ? કે સાહેબ મારું નામ કાનિયો જોગી, રાવણદેવનો દીકરો છું, ભગવો ભેખ છું, પણ આખું ગામ મને કાનિયો જોગી કહીને બોલાવતો. હે કાનિયા, આજે જાતો કરીએ ફરીવાર આ ધૂપ દીવા કાંઈ કાંઈ થવું ન પડે. અને સાહેબ જેના ઘરે ચોવીસી હોય, ચોવીસી ગામડાની માલિપા જેનો હુકમ હાલતો હોય એને કોઈ માણસ કાંઈ ન કહી શકે. એટલે કાનિયા જોગી કીધું કાંઈ વાંધો નહીં બાપા, ફરીવાર નહીં કરું, ફરીવાર આવી ભૂલ નહીં થાય. અને ઈ ધોળકાના સિપાહીઓ વ્યા ગયા, પણ જઈ અને બીજે દિવસે કચેરી ભરાણી ધોળકાની માલિપા એ હકડાઠટ ડાયરો બેઠો છે, એની વચ્ચે ઓલા ત્રણ સિપાહીએ ધોળકાના ધણી મમદ શાહ બેગડાના કાનની માલિપા ગરમ તેલ કહેતા ફરિયાદ કરી, એ ધોળકાના ધણી, આપનો હુકમ આલે છે, પણ આપણા હુકમનું ઉલ્લંઘન કરવા વાળો એક માણસ અમે ભાળ્યો, રાતથી અમે ફરીએ છીએ. કયા ગામ? કે આ બાજુના શિયાળા ગામની માલિપા નાનો એવો લીમડો છે ને લીમડાના થડે એક નાનો એવો ધૂળનો ઢગલો કર્યો છે, ન્યા દીવાન ધૂપ કરે છે. મારી રજા વગર? કે હા બાપુ, અમે ગઈ રાતે ખાતરી કરી, અમારી નજરે જોઈને આવ્યા. અને તેથી સાહેબ એ ધોળકાના ધણી મમદ શાહ બેગડાનો હુકમ છૂટી ગયો કે જાઓ, ઈ કાનિયા જોગી જો રાજીપે આવે તો ભલે, નકર એને પાંચ મોડીએ બાંધીને ઢહીડીને મારા રજવાડાની માલિપા હાજર કરો. આજે એને જોઈ લો ને એની મેલડીને જોઈ લો, એની મેલડી કેવડી, જોઈ લો એની મેલડી કેવડી. અને એ સાહેબ દિવસ ઉગ્યો ને હુકમ થયો ને મારતા ઘોડે આવ્યા હો, બગડદમ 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 બગડદમ. પણ કાનિયો જોગી સાહેબ એ માતાજીના ધૂપ નથી કર્યા, દીવો નથી કર્યો, પણ હાથની માલિપા માળા લઈને તુહીમાં મેલડી, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી આવો જાપ જપે. ઓલા ઘોડેસવાર આવીને કીધું કે એ કાનિયા, આવીને કીધું કે એ કાનિયા, આમ જોયું, ધૂળના ધડીમલે માળા મેલી ઊભો થઈ અને આગળ આલીને ત્રણ ચાર ઘોડેસવારને કીધું, બાપા બોલો ને કેમ આવ્યા? હાલ તને ધોળકાનો ધણી મમદ શાહ બેગડો બોલાવે. હે એ ધોળકાનો ધણી મમદ શાહ બેગડો બોલાવે ત્યાં તો કાનિયા જોગીની આંખોના ખૂણા ભીના થયા સાહેબ, કારણ કે રાજનું તેડું આવે એ વાતને જાણતો ધોળકાનો ધણી મોમેડિયન છે, આ આ દેવ દેવસ્થાનમાં કઈ માનતો નથી અને હું જઈશ તો મને કઈક સજા કરશે. પણ સાહેબ આંખોના ખૂણા ભીના થયા આમ પાછળ નજર કરી અને ધૂળના ધડીમલા સામે પોતાની નજર લગાડી અને મેલડીને એટલું જ કીધું, જોજે હોમાં, એ ધણીનો કોઈ ધણી નો હોય પણ મારા દુબળાનો ધણી તો દુનિયામાં મારી મેલડી તું છો, તારી સિવાય કોઈનો આધાર, તારી સિવાય કોઈનો આધાર, તારી સિવાય કોઈનો આધાર. અને સાહેબ અને સાહેબ એ માતા મેલડીના ધૂળના ધડીમલાને ત્રણ તાજે ભરી અને રાજના માણસોની હારે હાલી નીકળ્યો. પણ ક્યાં આવ્યો? ધોળકાની માલિપા મધ ચોકની માલિપા ઉભો રાખ્યો. સામે ધોળકાના ધણીનું સિંહાસન કહેતા ખુરચી નખાઈ ગઈ. આવીને ધોળકાના ધણી બેઠા, બાજુમાં પાંચ પંદર સિપાહીઓ છે. અને ઓલા રાજના માણસોએ કીધું કે બાપુ તમારી જે આજ્ઞાનું ઉલ્લંઘન કરે જો આવડો આ માણસ, આને અમે પકડીને લાવ્યા છે. ધોળકાના ધણીએ નજીક બોલાવીને એટલું કીધું, તારું નામ? માલિક મારું નામ કાનિયો જોગી છે. તો હે કાનિયા, તો હે કાનિયા, તને ખબર નથી એ મારી ચોવીસી ની માલિપા મારા હુકમ સિવાય કોઈ માતાજીના મઢે નિવેદન નથી થતા. ડાક નો વાગે, ધૂપ નો થાય, દીવા નો થાય, તો મારા આજ્ઞાનું ઉલ્લંઘન કેમ કરે છે અને કોની રજા લઈને કરે છે? પણ સાહેબ જેને મેલડીનો પાવર હતો ને એને ધોળકાના ધણીને એટલું કીધું કે એ ધોળકાના ધણી, એ ચોવીસી ના મહારાજ, અમારે રજા કોની લેવાની હોય? અમારા દુબળા માણાને તો અમારી મેલડીની રજા લેવાની હોય. મહારાજ મહારાજ મહારાજ, અમારે કોઈની રજા ન લેવાની હોય, બસ અમારી મેલડીનો એક વધાવો કે દોઢ હજાર પડી જાય ને એની માથે અમે હિન્દુના દીકરા એ કદાચ સો ફૂટના કુવામાં પડવું હોય તો મેલડીના નામથી પડી જાય. અને ત્યારે સાહેબ ધોળકાના ધણીએ કાનિયા જોગીને ખંભે હાથ મેકીને એટલું કીધું, કાનિયા તારી મેલડી કેવડી છે? કે બાપુ એમ મેલડી બજારમાં નથી પડી. તો એ મેલડી તો ક્યારેક મેલડીને માનવા વાળાને દુઃખ પડે ને આંખનો ખૂણો ભીનો થાય ને એ ત્યારે અમારી મેલડી આવે, એમ મેલડી નો આવે.
હે કાનિયા, તારી મેલડીને વાલામાં વાલું હું? કે બાપુ વાલામાં વાલા તો એના ભુવા હોય, એના ભક્તો હોય, એનું જે બાનું લઈને જગતમાં રખડતા એ બધા મારી મેલડીને વાલા હોય. એ કાનિયા, તારી મેલડી ખાય હું? કે બાપુ તાવો ખાય, ખીચડો ખાય. કે તાવો કઈ રીતે બને? કે બાપુ ઉકળતા તેલની કડાઈની માલપા ચાપડિયું પૂરિયું તળાય અને ઈ પૂરિયું હુંવાળી તાવડ ચેડી અને એનો માતાજીને ગૂગલનો ગાંઠિયો તેલનો તરસ્યો નાખી ધૂપ કરી અને મારી મેલડી ખાઈને ખમાકે. એ કાના, તારી મેલડી તાવો ખાય ને? કે આ બાપુ ખાય. અને એક સિપાહીને એટલું કીધું કે જાઓ બે ડબ્બા તેલ હમાય ને એવી લોખંડની કડાઈ લાવીને આ ચોકની મારી પાસે ત્રણ પાનાનો માળીંગો બનાવી અને આ તાવો મેકો, આજ મારે જોવું છે કે એની મેલડી કેવી તાવો ખાવા આવે છે. અને ધોળકાના ચોકની મારી પાસે સાહેબ મોટા મોટા પાણા લાવી અને ત્રણ પાણાનો માળીંગો બનાવી એની માથે લોઢાની કડાઈ મેકી અને એની માલિપા બે ડબ્બા તેલ અને હવા કિલો સિંહું અંદર નાખી નીચે અગ્નિનો બાળ કર્યો. તેલ સિંહું ઓગળીને એક થઈ ગયું ને એના હોફાળા આવવા માંડ્યા તેલના ગરમ. ત્યારે ધોળકાના ધણીએ મમદશાહ બેગડાએ કાનિયાના ખંભે હાથ મેકીને કીધું કે એ કાના, એ તાવા તો દુનિયાની માલિપા બધાય ખાય, સાપડિયું તળેલી બધાય ખાય, પણ જો તારી મેલડી હાચી હોય ને તો આ ઉકળતા તેલની કડાઈ માલિપાથી ત્રણ ખોબા તેલ ભરીને આમ પી જા, એ તો તું હાચો ને તારી મેલડી હાચી બાપ. પણ સાહેબ એ માણસ આંગળીનું ટેરવું બોલે ને જો આંગળી બળીને અહીંથી કટકો થઈ જાય, આવું ઉકળતું હુફાળા મારતું તેલ. અને કાનિયા જોગીએ બે આંખોને બંધ કરીને મારી શિયાળાના પાથરમાં બેઠેલી મેલડીને પોકાર કરી. એમાં એમાં મારી કાકા ખૂટ્યા, કુટુંબ ખૂટ્યા, એ મારે તો મોહાળમાં મામલાય નથી, પણ મારા દુબળાના ભાગ્યમાં આજ મારી મેલડી તુંય ખૂટી ગઈ છે. એ સાહેબ આટલો નાભીનો પોકાર કરે. અને હું કાયમ કહું સાહેબ સ્ટેજ ઉપર કે ધૂપ ને દીવાન મોટી જોઈજું કરો તો એમ માતા નથી બજારમાં પડી છે, એ આમાં દીવો કરવાની જરૂર છે સાહેબ. નાભીનો એક દરવાજો ખુલે ને એમાં પ્રગટ થાય ને દીવો, એટલે કોઈ પણ માતાજી હોય, ચામુંડા હોય, ખોડિયાર હોય, શક્તિ હોય, મેલડી હોય, જેને જેને તમે માનતા, જેનું બાનું તમારા વડવાના માથે હોય અને વડવાના લીટે લીટે જો હાલ્યા હોય ને સાહેબ, નાભીનો દરવાજો ખુલે એટલે એક પલવારમાં માતાજી મળે છે. ઈ કાનિયા જોગીની નાભીનો દરવાજો ખુલ્યો કે મારી આજ મારા દુબળાના ભાગની માલિપા મારી મેલડી તુંય ખૂટી ગઈ. અને સાહેબ મારી મેલડીએ કાનમાં ગેબી અવાજ કર્યો કાનિયા જોગીને, એ કાના, હમા અણહલો ન બનીશ, એ આંખની માલિપા આહુડું તો લાવતો જ નહીં. જેના કરમ ભાગલે હું લોઢાના દાંત વાળી મેલડી હોય ને સાહેબ, એ એને કમોતે મરવા દઉં તો જગતમાં મને મેલડીને માને કોણ?
પણ મારી આ ઉકળતા તેલની માલપા ત્રણ ખોબા કે પણ કાનિયા મારી માથે ભરોસો રાખીને ખોબો વાળ, મારી જોજે હો, એ માણસ આંગળી બોલે ને ટેરવું બળી જાય અને મારી એની માલિપા બે ભૂજા કહેતા બે હાથ અંદર નાખીને ખોબો ભરું, મારી મારા હાથ બળી જાય. અને તેથી મેલડી એટલું કીધું, ખાલી ત્રણ ખોબા જ પીવાનું કીધું ને કે હા હવે ત્રણ ખોબા નથી પીવા. તો એ કાનિયા જ્યાં કડાઈ મેકી છે એની પાસે ઢીસણ વાળી અને બે હાથને તારી પીઠ પાછળ રાખી અને ચાર પગ વાળા મૂંગા પહુ ઢોર જેમ પાણી પીવા માટે ઢૂંક માંડે એમ ઉકળતા તેલના તાવાની માલિપા ઢૂંક માંડ્યા. જગતમાં હું મેલડી તને કરી દેખાડું. એમાં જોજે હો, એ તારા ભરોહે ને તારા વિશ્વાસે જીવું છું, આગળ પાછળ કોઈ નથી. પણ કાનિયા સાંભળ, બે હાથ આમ પીઠ પાછળ રાખી તારા મોઢું લાંબુ કરીને તારા બે હોઠ કડાઈ આમ અડે ને ખાલી હોઠ અડે અને ઉકળતા તેલને હિમાલયના પાણી જેવું જો ટાઢું કરી દઉં તો એમ માનજે તારા કરમ ભાગલે મેલડી, કરમ ભાગલે મેલડી.
તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા, તાવડા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા,
તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા જો.
માં તો ઓશિંતા મેલડી આવ્યા, મારી ઓશિંતા મેલડી આવ્યા,
મારી ઓશિંતા મેલડી આવ્યા રે, મારી ઓશિંતા મેલડી આવ્યા.
એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા.
એ હાલો જોવા મને હાલો જોવા, મેલડી દેવને હાલો જોવા,
એ હાલો જોવા મને હાલો જોવા, મેલડી દેવને હાલો જોવા.
બોલો મેલડી મહાત કી જય.